હેલો મિત્રો, કેમ છો બધા? રાધે રાધે, જય દ્વારકાધીશ બધાને. હું અત્યારે છું મારા ફ્રેન્ડના ઘરે. હમણાં હું નીકળવાનો છું અહીંથી, પણ ક્યાં જવાનું નક્કી નથી. ફાઇનલી મિત્રો, આપણે નક્કી કરીને ધાબા ઉપર આવી ગયા છીએ, હું ને મારો મિત્ર. એક પાર્ટીમાં જવાનું હતું, પણ આપણે કઈ દારૂ બારૂ પીતા નથી.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ભગત માણસ એવી કપડા તિલક બિલક કરીને ધાબા ઉપર આવી ગયા છીએ. તો હવે વિચારું છું હવે ક્યાં જવું. આ સવારમાં ગામમાં ગયો તો આ સ્ટીક લીધી હતી, પણ હવે આને યુઝ કરતા આવડતું નથી મને, બરોબર. તમે જરાક શીખવાડજો. નવા નવા વ્લોગ ચાલુ કર્યા છે, કંઈ ભૂલ ભૂલ થતી હોય તો માફ કરી દીજો, ખરાબ કોમેન્ટો કરતા નહીં મહેરબાની કરીને. તો હવે કંઈક વિચારવી ક્યાં જવું એમ. અમારો મિત્ર એક છે, પણ એને છે ને શરમ આવે છે મારી જેમ. મને બહુ શરમ લાગતી હું, પણ આ કેટલી હિંમત કરીને આ કેમેરા હું આટલું બોલું છું. હવે ક્યાં જવું વિચારું છું. ફટાકડા બટાકડા ફૂટે છે જોરદાર. તમારી બધાની દિવાળી કેવી જાય છે કોમેન્ટમાં જણાવજો. તો ચાલો મળીએ કંઈક જાવીને ત્યાં આવે નવી જગ્યાએ. મિત્રો, હવે એક માવો ખાઈ નાખવી, પછી આપણે જીમ બાજુ જઈશું. જીમનો વીડિયો તો હું તમને પોસિબલ નથી અત્યારે, પણ જો જીમનો વીડિયો. આ તો કઈ માવો ખાતો નથી. આ કેટલા વાળો માવો છે? 5 વાળો માવો છે. આખો દીના 10 માવા ખાઈ લે. બીજું કઈ વેચ્યું નથી, માવા જેટલા હોય એટલા ખવાઈ જાય છે. આ મારો મિત્ર છે ને, મને પરાણે લઈને આવ્યો ધાબા ઉપર. હાલ તું બ્લોગ બનાય, બ્લોગ બનાય. મને લાગતી હતી શરમ, માંડ માંડ એટલું બોલી ગયો. ઊભો રહીને રહીને માવો ખાઉં છું બેઠો બેઠો. બ્લોગ બનાવતા બહુ આવડતું નથી, કંઈ ભૂલ થતી હોય તો થોડીક સલાહ આપજો, કોમેન્ટમાં જણાવજો કઈ રીતે હું કરવાનું હું નહીં, બરોબર. તો માવો ખાઈને નીકળીએ આપણે. ચાલો મળીએ.